આજે વિશ્વ એઇડ્સ દિવસ છે સરકાર તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓની સારવાર તેમજ સામાજિક વિકાસ બાબતે અવેરનેસ માટે સતત પ્રયત્નો કરાય છે ત્યારે આજે સુરત મહાનગરપાલિકા દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું વર્લ્ડ એઇડ્સ ડે નિમિત્તે લોકોમાં જાગૃતતા આવે તે માટે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા એચઆઈવી એઇડ્સ અંગે જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું

એચઆઈવી એડ્સના જનજાગૃતિના વિવિધ પ્રોગ્રામો કરવામાં આવે છે આજનો દિવસ મનાવવાનો હેતુ એ છે કે જે એચઆઈવી થી લોકો મૃત્યુ પામ્યા છે તેમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ લોકોમાં એચઆઈવી એડ્સની જનજાગૃતિ થાય તે માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે સમુદાયમાં લોકસામુદાયમાં કોમ્યુનિટીમાં એચઆઈવી એડ્સની પ્રત્યે જે ભેદભાવ અને ડિસ્ક્રિમિનેશનની લાગણી છે એ દૂર થાય એ માટેનો આ હેતુ છે આજે આપણે સુરત મહાનગરપાલિકા દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે રેલી સુરત રેલવે સ્ટેશનથી નીકળી અમિત હોટેલ હોટલ થઈ અને પરત સુરત રેલવે સ્ટેશન આવી હતી આ રેલીમાં માનનીય શ્રી માનનીય ડેપ્યુટી મેયરશ્રી માનનીય દંડકશ્રી માનનીય ડેપ્યુટી શ્રી હેલ્ધેન હોસ્પિટલ માનનીય આરોગ્ય અધિકારી શ્રી તમામ નાયબ આરોગ્ય શ્રીઓ અને એસએમસી તેમજ વિવિધ એનજીઓ અને જિલ્લા પંચાયતનો સ્ટાફ અત્રે ઉપસ્થિત હતો આ દિવસ નિમિત્તે મારે લોકોને એ અપીલ કરવી છે કે એચઆઈવી એઇડ્સ જે પોઝિટિવ લોકો છે તેના પ્રત્યે કોઈ આપણે ભેદભાવ ન રાખીએ એ લોકોને જ આપણી આપણે જેમ નોર્મલ માણસ છે એ લોકો પણ નોર્મલ માણસને આપણે ટ્રીટમેન્ટ આપીએ અને એચઆઈવી એઇડ્સની દવા હવે તો સારી એવી ઉપલબ્ધ છે અને મિનિમમ સાઈડ ઇફેક્ટ સાથે આપણે લાંબુ જીવન જીવી શકીએ છીએ ખાલી દવા જે છે એ નિયમિત લેવાની હોય છે એટલે એચઆઈ વેડ્સ જે પહેલાં હાવ હતો એવો કોઈ હવે હાવ રાખવાની જરૂર નથી અને આપણા આરોગ્ય કેન્દ્ર ઉપર આ અંગેની ટેસ્ટિંગની સારા સેવા ઉપલબ્ધ છે અને સિવિલ અને સ્મીમેરમાં વિનામૂલ્યે જે એચઆઈ એડ્સની દવાઓ છે તે આપણને આપવામાં આવે છે થેન્ક યુ